હાલો દોસ્તો, જય દ્વારકાધીશ. માંગો વીસ ને આપે ત્રીસ છે મારા જય દ્વારકાધીશ. વંદે માતરમ, ભારત માતા કી જય. I hope આપ બધા મજામાં હશો, હું પણ મજામાં. આજે તારીખ છે બાવીસ જૂન બે હજાર ચોવીસ, સવારના સવા નવ થયા. આપ સર્વનું આરકે બુધેલ વ્લોગમાં યુટ્યુબ ફેમિલીનું સ્વાગત છે. થઈ ગયા તૈયાર. હવે સૌથી પહેલાં લઈ લઈએ આજનો સુવિચાર. આજનો સુવિચાર છે, જો તમારે સફળતા જોઈતી હોય તો તમારી જાતને કાબૂમાં રાખો, બીજાને નહીં. પોતાની જાતને કાબૂમાં રાખવાની વાત છે, બીજાને કાબૂમાં રાખવાની મહેનત નહીં કરવાની. એના પગે લાગી લઈએ. માતા થોડીક. જો આપણે તૈયાર થઈ ગયા. જો એફિલ ટાવર, મસ્ત ડાઇનિંગ ટેબલ, ભજન મંડળ ગવાય છે. ઇજિપ્ત, સિયાટલ, બુર્જ ખલીફા. આ ઊંટ ઉપર સવારી કરવાની. એનું કામ હાલે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હું જાઉં નીચે. રાધે રાધે.
રાધે રાધે.
ટી શર્ટ કાઢી નાખવું પડ્યું, ગરમી જ બહુ છે. શર્ટ હારા બાંડિયા. આજે આપણે આવી ગયા textile industry માં જમવા માટે. અમારે એક સંબંધીનું વાસ્તુ છે, તો ત્યાં આવ્યા છે. textile industry છે બધી. આમાં કાપડ બને, બધા નોખે નોખે મશીનરીના ઉપયોગો હોય. બહુ મસ્ત, બહુ વિશાળ. આખા દેશમાં સુરત textile industry માં સુરતનું નામ છે. એવું સરસ મજાનું.
ચાર વાગે આપણે આવ્યા નીચે. જોવો તડકો તો તો કઈ ઉનાળાનો વરસાદ તો સવારના વારે વાતાવરણ બંધાય, વળી બપોર પછી પવન ઉડી જાય, એટલે હતું એમના. જો ટોપી ચશ્મા પહેરીને જ જવાનું, એટલે આંખોને લૂ ન લાગે. જો આપણે આવી ગયા રુસ્તમબાગ સ્વામિનારાયણ મંદિરે ભગવાનના દર્શન કરવા. આજે પૂર્ણિમા છે, આજે પૂનમના દર્શન છે. ટાઈમે ઘરે આપણે મહેમાન આવી ગયા છે. મહેમાનને ચા પાણી બનાવીને આપ્યા છે. સુરેશભાઈ છે અમારા પૂર્વીના મામા, ચા પીવા બોલાવે બધાને. પૂર્વીના પપ્પા, એના તો આપણે બધા ઓળખીએ. તો આ સુરેશભાઈ અમારે એપલમાં જ રહે છે. હા, ભેગા થાય એમને. જો મસ્ત ચાની મજા લેસ.
આનો આનંદ લેવાનો.
હા, એકલા એકલા આવ્યા છે એવું થયું છે, એ વાંધો કા.
હાલે હતું ને.
હા, જો મહેમાનને એર કુલર દેખાડે છે.
એસી જેવું છે.
એસી જ તે ઠંડો પવન આવે મસ્ત. બસ આવો અવાજ આવે.
એટલે અત્યાર પાણી.
છોકરાના સંસ્કાર બગડે.
હા, બધા.
જો બે ગયા છે મસ્ત મજાના. હે હું ડાંગમાં તમે કેવા ત્યાં જાય?
ડાંગ બાંગમાં જાય.
હાલો ને ભાઈ, એ આવજો.
આવજો તો.
આવજો. હા,
મહેમાન તો જતા રહ્યા. હવે ક્યાં દૂધ લેવા?
હા,
જય દ્વારકાધીશ, રાધે રાધે.
રાધે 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 રાધે.
કેટલું લાવીશ?
આજ તો લીટર જ જોતી.
બોલો, એક લીટર દૂધ.
ક્યારે કઈ તો શું
હા,
કેરી હોય તો દૂધ તો જોવે.
હમ જો સાંજ પડવા આવી, સાંજનું વાતાવરણ, પવન ઉડી જાય બપોર પછીનો, એટલે વરસાદ વિખાઈ જાય છે. હે યા પ્રકાશભાઈ આવી ગયા છે કેરી લઈને, સમજ્યા? વાવા રાજાપુરી
દેશી માલ છે.
પ્યોર દેશી, પાકે પછી મજા બહુ આવે.
ખારી પાક જ મજા આવે.
હા, જો પીહું આવે છે નીચે દૂધ લેવા. કા પીહું? જ્યાં બહાર જાઉં નીચે. જો સાંજનો માહોલ નીચે. એ પીહુડી, એ પીહુડી, અહીંયા બેઠા. ન્યા એકલું નથી જવાનું. હાલ સીતારામ. હે હા, આવે છે ને. બાળકો રમે છે બધા મસ્ત. હા, જો અમારા મગનલાલ બે આવી ગયા. ક્યાં મગનલાલ? જો મસ્ત પવન આવે છે ને આપણે બેઠા છે, હું ને મગનલાલ. મહેમાન આવ્યા હતા એ ગયા. અમારા વેવાય અમારા રીતુ. મસ્ત વાતાવરણ છે, પવન આવે ખરેખર.
હા, એને વીડિયો.
હા, હે
એકવાર મેં સેવનું પૂછ્યું, સેવ બનાવતા
હા હા,
હા,
સ્વીટ સેવ
કિલો લોટ લઈને જાવ ત્રીસ રૂપિયા લે. મારી બેન પડખી પાડે કાસર કિલો
અમારે કાલે
આ આ બાજુ કાસર ત્રીસ રૂપિયા કિલા લોટ લે.
રોડ ઉપર.
હા, જાતા એમના દર્શન નો ગેટ પછી આવે, એમ પેલા આવે જમણા
રોડ ઉપર જ ઓલો પતરાને સફર કરેલું છે,
હા હા.
એમાં આને ભાડું એને ભાડું કાસર કે
એમાં બધું છે. હવે જવાનું છે ઉપર ઘરે. વાળું પાણીનો ટાઈમ થઈ ગયો છે અને રસોઈ બની ગઈ છે. તો ભાખરી, બાજરાના રોટલા, રીંગણા બટેટાનું શાક, દૂધ, મસ્ત ને સંભારિયા ગુંદા બે લાય, મસ્ત મજા આવે. તો ચાલો વાળું કરવા. તો વાળું પાણી કરી લીધા અને બેસી ગયા છે. હમણાં હાલવા જવું પણ થોડી વાર પછી.
હા,
તે પહેલાં તો અહીંયા ઘરે જો કામ કાઢ્યું. બોલો, હું ભરાતું કાલ ભરતી હતી એનું
તોરણ મોકલ્યું, હવે પૂરું થઈ ગયું ને સરા કરી
તોરણ ભરસ.
હવે પૂરું થઈ ગયું, જરીક રહ્યું છે.
આ બધા દોરા જો
હવે પૂરું કરવું છે.
આપણો વ્લોગ જોતા જોતા કામ હાલે શાંતિથી.
હા.
ટીવીમાં આવે મસ્ત મોટા પડદા.
હમ.
હે, મોટા પડદામાં ટીવીમાં, મોબાઈલમાં તો નાનું નાનું દેખાય.
હે. હા હા
એટલા બધા દોરસ.
હા, આ બધું ભરત ભરવા લાવીશ હું અલગ અલગ.
હા, ઓહો, એવું કામ હાલે.
હમ. હવે છે ને ભરત આ બધું દોરા મૂકવા થાય,
હા,
મૂકી દીધા.
તો અહીંયા વ્લોગ આપણો પૂરો કરીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. રાધે રાધે, જય દ્વારકાધીશ.
રાધે રાધે, જય દ્વારકાધીશ.
મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી ભગવાનના દ્વારકાધીશના શરણોમાં બધા હાજર નરવા રહે એવી પ્રાર્થના. મળીએ નવા વ્લોગમાં. જય Dwarkadhish. Bye bye, good night.